નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા તાલુકાના ભોજ ગામે ખેતરમાં અવરજવર કરતા રસ્તા પર બાંધકામ કરી રસ્તો બંધ કરતા ખેડૂતો આંદોલનના માર્ગે મામલતદાર કચેરી પટાંગણમાં અન્નનો ત્યાગ કરી.
ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. संविधान का अमल करो, अमल करो, संविधान का अमल करो, अमल करो, संविधान का अमल करो, अमल करो. नहीं किसी से भीख चाहिए,
हमें हमारा हक चाहिए,
नहीं किसी से भीख चाहिए.
ખેડૂત એકતા ખેડૂત એકતા
જિંદાબાદ, જિંદાબાદ.
ભોજ ગામના ખેડૂતોને
રસ્તો આપો, રસ્તો આપો.
જય જવાન, જય જવાન, हमें हमारा हक चाहिए,
જય કિસાન. नहीं किसी से भीख चाहिए,
हमें हमारा हक चाहिए,
नहीं किसी से भीख चाहिए,
हमें हमारा हक चाहिए.
नहीं किसी से भीख चाहिए.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી, જય આદિવાસી, જય જોહાર, જય ભીમ. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા સતત લગભગ પંદર દિવસથી અમે વડોદરા કલેક્ટર સાહેબશ્રીને જાણકારી આપી હતી અને આવેદનપત્ર કર્યું હતું કે ભોજ ગામની અંદર જે ખેડૂતોની દિવાલ આવવા જવા રસ્તા દિવાલ બની છે, એ દિવાલ તાત્કાલિક ધોરણે તોડી નાખવામાં આવે એવી અમે માંગણી કરી હતી. અને કલેક્ટર સાહેબે અમારી પાસે સાત દિવસ સમય માંગ્યો હતો. અમે સાત દિવસ સમય અમને આપ્યો અને પછી ત્યાં આગળ ધરણા પ્રદર્શન કર્યા અને ત્યાં સ્થળ તપાસ કરવામાં આવી ત્યારે બધા જ કર્મચારીઓ તપાસ કરવા ગયા હતા, કીધું કે ભાઈ, આ દિવાલ ખોટી જગ્યાએ બની ગઈ છે, આ તાત્કાલિક તાત્કાલિક ધોરણે તોડી નાખવામાં આવે. એટલે ત્યાંના નવા કલેક્ટર સાહેબે અમને પાછો સાત દિવસ સમય માંગ્યો અમારી પાસે, એટલે અમે સાત દિવસ સમય આપ્યો. અહીંયા મામલતદાર સાહેબ શ્રીને તપાસ કરવા માટે કલેક્ટર સાહેબે આદેશ આપ્યો. મામલતદાર સાહેબની ટીમ પણ ટુકડી ત્યાં તપાસ કરવા ગઈ, ખેતરે ખેતરે ફરી અને એ લોકોએ પણ એવું માન્યું કે ના ભાઈ, ખોટી જગ્યાએ દિવાલ બની ગઈ છે. એવું કહેવામાં આવે છે કે સ્મશાન બનાવવા માટે કરવામાં આવે, સ્મશાન બનાવવા માટે ઓનલી ફોર ખેડૂતોનો આવવા જવાનો રસ્તો બંધ કર્યો છે, ત્યાં કોઈ સ્મશાન નથી, કોઈ પ્રોટેક્શન વોલ નથી. એટલે અમારી માંગણી છે કે જે વસ્તુ સાબિત થઈ કે ખોટી વસ્તુ તાત્કાલિક તોડવા માટે આવે. અને અહીંયા ગાડી ભોજ ગામના ખેડૂતો આજે અન્ન અન્નનો ત્યાગ કરીને અહીંયા અનશન પર બેઠા છે. જો આ એમની માંગણી સ્વીકારવામાં નહીં આવે, બહાર આવતી આવતીકાલે સવારે વડોદરા કલેક્ટર કચેરી ઘેરવામાં આવશે અને કલેક્ટર કચેરી પણ ન્યાય નહીં મળવામાં આવે તો અમે ગાંધીનગર મુખ્યમંત્રીને પણ ઘેરીશું એવી અમે ભીમ આર્મી દ્વારા સમસ્ત ખેડૂતોને બાંહેધરી આપીએ છીએ. અને હવે આ ખેડૂતો સાથે અત્યાચાર સહન થાય નહીં, કારણ કે જ્યારે કમ્પ્લીટલી સબૂત થઈ ગયું છે કે આમાં ગેરરીત થઈ ગઈ છે અને આ અમે લેટર સાંસદશ્રીને મોકલ્યો છે, ભારતીય જનતા પાર્ટીના ભારતીય પટેલ જનતા પાર્ટીના એમએલએને મોકલ્યો છે, પાદરા સીટ પર લડી રહ્યા છે. આ લોકો પણ કશું કરતા નથી, કંઈક ને કંઈક આ લોકો પોતાની રાજનીતિક સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. આ લોકો હવે ખુલ્લી ચેલેન્જ આપે કે જો હવે અમારું કામ નહીં થાય તો આવનાર સમયે તમારા પ્રચાર કરવો પણ ભારે પડી જશે. એટલે કહીએ છીએ, જે ધરતીપુત્ર છે, ખેડૂતો છે, એને ન્યાય તાત્કાલિક મળવો જોઈએ. એમના ઢોર માંદા થઈ ગયા છે, એમના અનાજ પાકી ગયા છે, અનાજ કાપવા જો કાપવામાં નહીં આવે તો અનાજ પણ નાશ પામશે. એટલે અમે તાત્કાલિક કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ દિવાલ તોડવામાં આવે.
हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते।
લડેંગે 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 જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જય જવાન.
પણ આવ્યું હતું જ્યારે અમે કલેક્ટર કચેરી આંદોલન કર્યું કે ભાઈ બુલડોઝર ભાડે કર્યું, તોડવા જઈએ, તોડીએ છીએ, હવે ત્યારે તોડીશું, બે કલાકમાં તોડીશું. હવે માન્યવર, વસ્તુ એવી છે કે ત્યાં આગળ ઢોર બધા બીમાર થયા છે, મરવાની હાલતમાં છે, ઘઉં પાકી ગયા છે, હવે કાપવા